આજથી આપણે જે વિડીયોમાં જેટલી પણ કોમેન્ટો આવશે ને એટલે કાલના વિડીયોમાં આપણે બતાવશું, કહેશું ભાઈ કે આ કોમેન્ટ કરે છે ને જેટલા જેટલી કોમેન્ટ કરશો એટલું બધું આપણે એમાં કહેશું. કોઈને કાંઈ પ્રશ્ન હોય તો આપણે પૂછી લઈ શકીએ છીએ અને આપણે કહેશું પણ માલ આધારિત હોય એ બધું આપણે પૂછવાના છીએ. તો આપણે અહીંયા સવારમાં ભેંસ છોડી છે અને આપણી ભેંસ ફરી ગઈ છે, રામ ભરોસે. નજર સામે નથી જોઈ, અત્યારે પાડો ઉડ્યો એને ખબર પડી કે થઈ ગઈ, લગભગ થઈ ગઈ છે. ને અત્યારે બહારની એક બે ભેંસ લઈને આવે એ પણ ચેક કરાવું, થા થઈ જાય, વાંધો નહીં આવે. ગો છાણ પગમાં એવું તૂટી જાય. કમી હમણાં જ છે જો, વીસ દિવસની ઓગણીસ દિવસ થયા રહે વ્યાં છે એને. અને આઠ મહિના રહે હજી, સાત સાડા સાત જેવું થાય હજી આને ચોમાસામાં વ્યાં છે. હલો લે ને કે ચડી જાય એવી છે, બીજો વાંધો ન પડે. આગળ પેઢી આટો ને તે ભાગે બહુ. જમને હલો જમને પણ મજા આવે. હા હા હાલો રાધા, હાલો આગળ હાલો. બધું જાય અત્યારે નિરાતે જો પાણી પી છે, ચાલતી થાય સીધી રખડવા ટોલી બાજુ. ડીજે વાગે છે અત્યારે, લગભગ વાંધો પડે કેમ કે ફુલિયા પાસે પહોંચીને ત્યાં ડીજે ભેગો થાય. માથે તો વાગશે ને એટલે ભડાકો થાય, નીચે વધારે અવાજ આવે ફુલિયામાં. દેખાડીશ આગળ જો ભેગા થઈ ગયા તો, નકર આમ ભરોસે જવા દેવાનું છે. ડીજેની ગાડી નીકળી તો છે, હવે અવાજ આવે. હા મેં ભાઈબંધ ઊભા અહીંયા. બધી જે સીધી હાલી જાય. આ બેન કાંઠે ચડવું હજી. લે મારતા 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 નીચે પટ્ટી પકડ.
જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં છે ને. ભેહું છોડી લીધી, જાય ધીરે ધીરે રખડાઈ આવી. સપોર્ટ બહુ કરતા નથી યાર, એક હજાર સબસ્ક્રાઈબર તો પૂરા કરો. આટલું બધું તો હાવ ના કરાય, હાવ એક હજાર તો પૂરા કરો જ ગમે થાય. અમે ભેંસ થઈ ગઈ, હાલો હવે એ ફાઇનલ. તો અત્યારે આપણે આ ભેંસ છે ને ગરમીમાં એક આડો ઊભો ને એક ઉડે છે ને ઓલો ભાગ છે, કેમ કે આ હમણાં વાહે દોડશે. આપણે થઈ ગઈ ભી, હવે બાકીને ચડી ગયા આગળ. હા, આપણે સામે રોડે ભાઈ જવાનું છે, કેમ કે ભાઈ લઈને આવે કે કે રસ્તો જોયો નથી, ક્યાંક ભૂલ પડી જાય કેમનું નીકળી જાય. ચાલો હમણાં આવ્યો બીજું. તો અત્યારે જો ભાઈને ભેં લઈને આવ્યા હતા, થઈ ગઈ ને આપણે ભેહું બધી નીકળી ગઈ હતી ઘરે. પાડો હવે જાય, છૂટ થઈ ગયો. એ તો ભાઈ લગભગ વયા ગયા છે. ઓલો પણ જો છૂટો છૂટ ગયો છે અત્યારે ઘરે, થકવી દીધો હતો. કેમ કે આપણી ભેં કારે હતી ને એના હિસાબે એને થતી નથી ઘડીકમાં. આમ દેખતો એટલે ભાગવા નહીં કરતો, એમ કરતો નથી ને.
જો અત્યારે હે ને રામભાઈ આવ્યા બરોબર આપણી વાડીએ, અને એની ભત્રીજીને લેવા છે. જો આમ જોતા હવે નાર, આ એની ભત્રીજી છે, આ છે રામભાઈ અને આ છું હું.
ઉપર
અને આ બાજુ આપણે જો પાણી બાજરાનું હાલે, અને ભાઈ ગયા હતા લેવા કુવારો, અને આ લેવા ગયા હતા ધાર્યું, ભલે ને તો તૂટી ગયું, પાણી જાય નહીં જાય.
કુવાડાના પાના લેવા ગયા હતા, તમારો ક્યારો તૂટી ગયો છે.
બાકી જો આ બાકી રામભાઈની ચેનલને સબસ્ક્રાઈબ ને સપોર્ટ કરો, જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર કરી નાખો, એટલે ટૂંક સમયમાં રામભાઈની મેનુ ચેનલ છે મોનેટાઈઝ થવા આવવાની છે. એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે ચેનલ મોનેટાઈઝ થઈ જાય છે.
એક હજાર કમ્પ્લીટ કરાવો, પછી કચ્છી વ્લોગ આવશે.
જય દ્વારકાધીશ.
અત્યારે જો બધા પાકડા પીરાવાળા, હવે છોડવાનો વારો આવશે એનો, કેમ કે બેહોનો ભૂકો નાખ્યો જ છે, એટલે સામે ભૂકો ખાય બધી. આંબુ પાણી અહીંયા પીએ અને અહીંયા નાખી દીધું છે. તારા ભૂકો નાખ્યો જો બધા ખાય.
અત્યારે કેમ ભાગદોડ કરવા જેવું છે ને એની ખબર છે, એકબીજાને મારશે ને ઊભી રહે. ભૂકો ખાય બધા જો અત્યારે એકબીજાને મારવાનો, એની પાસે પાડા હારે મારવા જાય એટલે પૂરું એનું. આ બધી જો ભૂકો ખાઈને હવે પાણી પીવા આવતી રહી, એટલે આનો વારો આવી ગયો કાઢવાનો. આમ યાર વહેલી નીકળી જતી. હજુ હું આપણે બીજી સીડીઓને ફિટ કરવાની હતી ને એટલે ઈ હટ ખોલવા નથી દેતી પાછું, એકબીજાને માયરા રાખ્યા. હટ હટ માથે ઊભી હે. હટ હવે છૂટ જ ખાવાની છે બધી. જો હવે અહીંયા ઊભી રહી ગઈ. ઓલી રાધાને જટીને ખાહે, આ ગાયોને જટીને અડધી જોવા મંડાઈ ગઈ. આપણી આ ભેંસ થઈ ગઈ છે અત્યારે, આવો વારી ગઈ. બાકી પાડો હું ખાવામાં પડી ગયો. આ બધી મજા આવી ગઈ. હવે ગાયોને ભૂકો જડી જાય એટલે પૂરું, એને મુકતી નથી કે તું આવી જા ખાઈ લે. આમાં પણ જીવડા એવા થઈ પડ્યા. હા ભાઈ ગયા એટલા ઢગલે મોટે. હા હાલો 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 ઓલી બાજુ હાલો, દાંડર માલો. હવે દાંડર ખાવાની, ભૂકો ઓછો કરી નાખ્યો ને તો દાંડર ભાવે, બાકી ભાવે નહીં આને. કાયમી અઢી જોરી નાખતા, એક રેકડીને ડેકી ભરતા ને બે જોરી ફૂલ ભરતા પાલભાઈ નાખતા આપણા. એ નથી એટલે એક એક જોરી નાખવાની, એક ડેકી ભરી નાખવાની આપણે આ ગાડીની, તો એ માપમાં રહીએ. જો આની ડેકી હરખે કચરીને ભરો તો એક ભારી એક આવી જાય આમાં, એટલે હેને ઓછું કરી નાખે ને એટલે વધારે ખબર પડે એની દાંડર ભાવે, બાકી ભાવ તો એમ નથી એની એક એની. આપણે જો ભેહું બધી દાંડરમાં મંડાઈ ગઈ, ખાઈને પાડો જ બેઠો છે અત્યારે, કેમ કે આ બે ભેહું થઈ ગઈ, થાકી ગયો ભાઈ, ઢીલો પડી ગયો. જો વિડીયો ગમતો હોય લાઈક છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો યાર. આ સબસ્ક્રાઈબ તમે કરતા નથી, એક હજાર તો કરાવો યાર.